નમસ્કાર મિત્રો આશા ઇન્સાની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો સવારે જાગતા જ આ એક વસ્તુ ખાઈ લો તમારું ઘર ધન દોલતથી ભરાઈ જશે એવી કઈ વસ્તુ છે જે તમારે સવારે ઉઠ્યા પછી ખાવી જોઈએ અને સવારે ઉઠીને કંઈ ભૂલો ન કરવી જોઈએ તો મિત્રો સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જયમાં લક્ષ્મી જરૂરથી લખજો સવારે જાગ્યા પછી તમારે આ એક વસ્તુ અવશ્ય ખાવી જોઈએ જેના કારણે જીવનભર પૈસાની કમી નથી આવતી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ વ્યક્તિ સવારે આ એક વસ્તુ ખાય છે તો ધન અને સમૃદ્ધિ તેના ઘર તરફ ઝડપથી આકર્ષિત થાય છે અને દેવી લક્ષ્મી સ્વયં તેના ઘરે આવે છે તેના ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે અમે તમને એવા કાર્યો વિશે પણ જણાવીશું જે તમારે ઉઠ્યા પછી કરવા જોઈએ તો ચાલો જાણીએ કે એવા કયા કામ છે જે સવારે ઉઠ્યા પછી તરત જ કરવા જોઈએ જેથી સંપૂર્ણ ધન પ્રાપ્ત કરી શકાય એ જાણીએ તે પહેલાં વિડીયોને લાઈક કરજો શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી અવશ્ય લખજો અને વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો નંબર એક ભગવાન શ્રી કૃષ્ણએ એમ પણ કહ્યું છે કે કપાળ પર ચંદનનું તિલક કરવાથી વ્યક્તિને વિજય પ્રાપ્ત થાય છે તેથી કપાળ પર ચંદનનું તિલક અવશ્ય લગાવવું જોઈએ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે કોઈ પણ સવારે પોતાના કપાળ પર તિલક લગાવીને બહાર નીકળે છે તેના પર ભગવાનની કૃપા હંમેશા રહે છે નંબર બે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તમે કોઈ સારા કામ માટે બહાર જાઓ છો ત્યારે તમારે મીઠાઈ અવશ્ય ખાવી જોઈએ પરંતુ યાદ રાખો કે સવારે મીઠાઈ ખાવી શ્રેષ્ઠ માનવામાં આવે છે આ તમારા માટે સારા રસ્તાઓ ખોલે છે અને તમને જે જોઈએ છે તે મળે છે નંબર ત્રણ જ્યારે તમે ઘરની બહાર જાઓ ત્યારે સવારે બે ચાલ દાણા ચોખા ખાવા જોઈએ આનાથી દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે નંબર ચાર શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે જે લોકો નિયમિત રીતે સૂર્ય ભગવાનને જળ અર્પિત કરે છે તેમને તેમના પરિવાર અને સમાજમાં માન સન્માન મળે છે સારા સ્વાસ્થ્યની સાથે લાંબુ આયુષ્ય પણ આવે છે સ્વાસ્થ્ય સંબંધિત લાભ પ્રાપ્ત થાય છે નંબર પાંચ ઘરના મંદિરમાં દરરોજ પૂજા કરવી જોઈએ દીવો અને અગરબત્તી પ્રગટાવી જોઈએ દીવા અને અગરબત્તીનો ધુમાડો પર્યાવરણમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે વાસ્તુ અનુસાર દરરોજ ઘરમાં દીવો પ્રગટાવવાથી પણ અનેક વાસ્તુદોષ દૂર થાય છે નંબર છ ઘરની બહાર નીકળતા પહેલાં દરરોજ થોડું દહીં અને ખાંડનું સેવન કરવું જોઈએ આ એક સારું સુકન માનવામાં આવે છે આ ઉપાયથી વ્યક્તિને કામમાં સફળતા મળે છે અને નકારાત્મકતા દૂર થાય છે નંબર સાત દરરોજ સવારે સ્નાન વગેરે કર્યા પછી તુલસીને જળ ચઢાવવું જોઈએ તુલસીની સેવા કરવાથી વ્યક્તિને દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે શસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરોમાં તુલસી હોય છે અને જે લોકો તુલસીને ધ્યાન રાખે છે તેઓ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે નંબર આઠ જ્યારે પણ તમે સવારે કામ પર જવા માટે ઘરની બહાર જાઓ ત્યારે ભગવાનના ગળામાં અથવા ભગવાનના ચરણોમાં ચડાવેલા ફૂલોની માળામાંથી એક પાન કાઢીને તેને વરદાન ગણીને ખાવ તેનાથી તમે ખુદ ભગવાનના આશીર્વાદ મેળવો છો તમે જે પણ કામ કરશો તે સંપૂર્ણ રીતે સફળ થશે નંબર નવ આ સાથે ધ્યાન રાખો કે સવારે ઘરનું વાતાવરણ શાંત રહે કેટલાક લોકોના ઘરનું વાતાવરણ સવારમાં અશાંત બની જાય છે જાગ્યા પછી તરત જ તેમના ઘરમાં તકલીફ કઠોર શબ્દો અને અપશબ્દોનો ઉપયોગ થવા લાગે છે પછી તે પતિ પત્ની વચ્ચે હોય માતા અને બાળક વચ્ચે હોય કે પરિવારના અન્ય કોઈ સભ્ય સાથે હોય જે ઘરમાં સવારે ઉઠતાની સાથે જ પરેશાનીનું વાતાવરણ સર્જાય છે ત્યારે દેવી લક્ષ્મી તરત જ તે ઘર છોડી દે છે તેથી સવારે ઉઠ્યા બાદ એકબીજા સાથે મીઠી વાતો કરવી જોઈએ જે ઘરમાં સુખ શાંતિ હોય છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ કાયમ રહે છે તો ચાલો હવે જાણીએ કે એવા કયા કામ છે જે સવારે ઉઠ્યા પછી તરત જ ન કરવા જોઈએ નંબર એક સવારે ઉઠ્યા પછી ખોરાકનું સેવન જો આજના યુગની વાત કરીએ તો લોકો સવારે ઉઠતાની સાથે જ ચા નાસ્તો કે ખાવાનું શરૂ કરી દે છે જો તમે પણ આ જ ભૂલ કરતા હો તો તમને જણાવી દઈએ શાસ્ત્રો અનુસાર સ્નાન કર્યા વિના દાંત સાફ કર્યા વિના અને સૂર્યદેવને જળ ચઢાવ્યા વિના ભોજન કરવું વર્જિત માનવામાં આવે છે કારણ કે આપણને સૂર્યથી જ ખોરાક મળે છે અને સૂર્ય ભગવાનનો આભાર માન્યા વિના ભોજન કરવું અયોગ્ય માનવામાં આવે છે નંબર બે કેટલાક લોકો સવારે ઉઠતાની સાથે જ અરીસામાં પોતાનો ચહેરો જુએ છે વાસ્તુ અનુસાર આમ કરવું અશુભ માનવામાં આવે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે ઉઠતાની સાથે જ આપણે અરીસામાં પોતાનો ચહેરો ન જોવો જોઈએ કારણ કે જ્યારે આપણે રાત્રે સૂઈએ છીએ ત્યારે આપણું શરીર નકારાત્મક ઉર્જાની પકડમાં હોય છે અને જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે આળસથી ભરેલા હોઈએ છીએ આવી સ્થિતિમાં નકારાત્મક ઉર્જા સાથે અરીસામાં પોતાને જોવું આપણને વધુ નકારાત્મક બનાવી શકે છે નંબર ત્રણ સવારે મોડું જાગવું તમારા દિવસની બેદરકારીથી શરૂ કરી શકે છે આ તમારી અન્ય કાર્યક્ષમતામાં અસર કરી શકે છે અને તમે તમારા સમયનો વધુ અસરકારક રીતે ઉપયોગ કરી શકશો નહીં મોડો જાગવો તમારા દિવસને અણધારી અને ચિંતાજનક બનાવી શકે છે નંબર ચાર સમયનો બગાડ તમારા દિવસની શરૂઆતમાં સમયનો બગાડ નુકસાનકારક બની શકે છે આમાં મોબાઈલ ફોન પર સમય પસાર કરવો ટીવી જોવાનું અથવા અન્ય વ્યાપક વિજ્ઞાન સ્ત્રોતનો ઉપયોગ સામેલ હોઈ શકે છે આ તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવાનો સમય છે નંબર પાંચ સવારે કામ માટે યોગ્ય રીતે તૈયારી ન કરવાથી તમારો દિવસ અસંતુલિત થઈ શકે છે આના કારણે તમે તમારું કાર્ય કરી શકશો નહીં અને તમારા ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવામાં સમય લાગશે જો તમે સવારે યોગ્ય રીતે તૈયારી ન કરો તો તમારા દિવસની શરૂઆતમાં તમને નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે નંબર છ સવારે ઉઠતાની સાથે જ તમારા સ્વાસ્થ્ય માટે સમય ન કાઢવો એ પણ એક ભૂલ હોઈ શકે છે જેમાં યોગ્ય આહાર વ્યાયામ અને ધ્યાન માટે પૂરતો સમય ન ફાળવાનો સમાવેશ થઈ શકે છે જે શારીરિક અને માનસિક બંને રીતે શુદ્ધિકરણ અને ઉર્જા જાળવી રાખશે હવે અમે તમને જણાવી રહ્યા છીએ કે તમારે દરરોજ કઈ વસ્તુ ખાવી જોઈએ સવારે યોગ્ય આહાર પસંદ કરવો મહત્વપૂર્ણ છે કારણ કે તે તમને તમારા દિવસની શરૂઆત કરવા માટે જરૂરી ઉર્જા અને પોષણ પ્રદાન કરે છે નંબર એક ફળો અને શાકભાજી સવારે ફળો અને શાકભાજી ખાવાથી તમને પોષણ મળે છે અને શારીરિક સ્વાસ્થ્ય જાળવામાં મદદ મળે છે ફળો અને શાકભાજીમાં ફાઈબર વિટામિન્સ અને મિનરલ્સ હોય છે જે તમારા શરીરને એનર્જી આપે છે અને તમને તાજા અને મજબૂત રાખે છે નંબર બે દૂધ અને દહીંની બનાવટો સવારે દૂધ અને દૂધની બનાવટો જેવી કે દહીં ચીઝ અને છાસ લો તમને સારી માત્રામાં પ્રોટીન કેલ્શિયમ અને અન્ય પોષક તત્વો પ્રદાન કરે છે આ ખોરાકનું સેવન તમારા શરીર ખાસ કરીને તમારા હાડકાં અને સ્નાયુઓ માટે મહત્વપૂર્ણ છે નંબર ત્રણ ફણગાવેલા અનાજ મગની દાળ મેથીના દાણા અને ચણા જેવા ફણગાવેલા અનાજ તમારા માટે આરોગ્યપ્રદ અને પોષણથી ભરપૂર વિકલ્પ હોઈ શકે છે તેમાં વિટામિન મિનરલ્સ અને પ્રોટીન સારી માત્રામાં હોય છે જે તમને વહેલી સવારે ઉર્જા અને શક્તિ પ્રદાન કરે છે નંબર ચાર પ્રોટીન શેક જો તમને ઝડપી એનર્જી જોઈતી હોય અથવા સમય ઓછો હોય તો પ્રોટીન શેક સારો વિકલ્પ બની શકે છે પ્રોટીન શેકમાં પ્રોટીન પાવડર દૂધ ફળો અને શાકભાજીનું મિશ્રણ હોય છે જે તમને ત્વરિત ઉર્જા આપે છે અને તમારા દિવસની શરૂઆત કરવા માટે તમને પુષ્કળ પોષણ પ્રદાન કરે છે તો મિત્રો આશા છે કે આપને આ માહિતી જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી જલ્દી પહોંચી શકે ધન્યવાદ